ઝાલોદ નગરપાલિકા ખાતે નિવૃત્ત કર્મચારીઓને 10 વર્ષની લડત બાદ પેન્શન મળતા પરિવારોમાં ખુશીની લહેર છવાઈ. ઝાલોદ નગરપાલિકાના નિવૃત્ત કર્મચારીઓ માટે એક દાયકાની લાંબી લડત પછી પેન્શન મળવાનું શરૂ થયું છે, જે તેમના માટે એક મોટી રાહત છે. આ નિર્ણયથી તેમના જીવનમાં નાણાકીય સ્થિરતા આવી છે અને પરિવારજનોમાં ખુશીની લહેર છવાઈ છે. આ નિવૃત્ત કર્મચારીઓએ છેલ્લા 10 વર્ષથી પેન્શન માટે સતત પ્રયાસો કર્યા હતા. તેમણે અનેક વખત નગરપાલિકા અને સંબંધિત અધિકારીઓને રજૂઆતો કરી હતી, પરંતુ કોઈ નિશ્ચિત પરિણામ મળતું નહોતું. અંતે તેમની આ લંબાયેલી લડત સફળ રહી અને તેમને પેન્શન મળવાનું શરૂ થયું. ઝાલોદ નગરપાલિકાની આર્થિક સ્થિતિ પણ ચિંતાજનક રહી છે. એમજીવીસીએલનું 1.95 કરોડથી વધુનું વીજ બિલ બાકી હોવાને કારણે નગરપાલિકા પર આર્થિક દબાણ વધ્યું છે. આવા સંજોગોમાં નિવૃત્ત કર્મચારીઓને પેન્શન મળવું એક મહત્વપૂર્ણ પગલું છે. આ નિર્ણયથી નગરપાલિકાના વર્તમાન કર્મચારીઓમાં પણ આશા જાગી છે કે ભવિષ્યમાં તેમને પણ યોગ્ય લાભો મળશે. નાગરિકો અને કર્મચારીઓ બંને આ નિર્ણયને સ્વાગત કરી રહ્યા છે અને આશા રાખી રહ્યા છે કે નગરપાલિકા ભવિષ્યમાં પણ આવા સકારાત્મક પગલાં લેતી રહેશે.
ઝાલોદ નગરપાલિકાના 13 કર્મચારીઓ 2015થી કોર્ટમાં લડત ઉપાડેલી નગરપાલિકાની વિરુદ્ધમાં અને તે તે કર્મચારીઓ લડત કરતા એમને પોતાનું પેન્શનનો લાભ મળી ગયેલો છે અને તે તે કર્મચારીઓના લાભના પૈસા બેંકોમાં ટ્રાન્સફર થઈ ગયેલા છે. અને આના આધારે એમ કે તમામ તમામ કર્મચારીઓને ખુશીની લાગણી જે જાહેર થયેલી છે, જાહેર કરે છે અને એમને જે લાભ મળ્યો છે એ બદલ ખૂબ ખૂબ આભાર કર્મચારીઓનો માને છે.